મનરેગા હેઠળ વધુ એક ગુનો નોંધાયો. ભરૂચ એ ડીવીજન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. કરોડોની ઉચાપત થઈ હોવાનું બહાર આવ્યું. આમોદ, Jambusar અને હાંસોટ તાલુકામાં ઉચાપત અને વિશ્વાસઘાત. જલારામ એન્ટરપ્રાઇઝની એજન્સી પિયુષભાઈ બે તિતાલ નુકાણી, મુરલીધર એન્ટરપ્રાઇઝ પ્રો જોધાભાઈ નારણભાઈ સભાડ, સરકારી અધિકારી કર્મચારી, સરકાર આઉટસોર્સ આધારિત કર્મચારી તથા તપાસમાં નીકળે તે ભરૂચ એ ડીવીજન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગુજરાતના આદિવાસી પટ્ટામાં થયેલા મનરેગા કૌભાંડમાં મોટી કાર્યવાહી થઈ છે. ત્રણ દિવસ પહેલા ભરૂચ અને નર્મદા જિલ્લામાં મનરેગાના કામોમાં કોન્ટ્રાક્ટ એજન્સીઓએ કરેલા કૌભાંડનું ઇન્વેસ્ટિગેશન કરીને પર્દાફાશ કર્યું હતું. હવે આ કૌભાંડમાં ખુદ સરકારી અધિકારી ફરિયાદી બન્યા છે. ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદમાં વેરાવળની એ જ બે કોન્ટ્રાક્ટ એજન્સી અને તેના માલિકોના નામ છે, જેમનો પર્દાફાશ ઇન્વેસ્ટિગેશનમાં થયો હતો. ભરૂચ જિલ્લાના આમોદ, Jambusar અને હાંસોટમાં તાલુકાના વિવિધ ગામડામાં પિયુષ નુકાણીની એજન્સી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ અને જોધાભાઈ સભાળની એજન્સી મુરલીધર એન્ટરપ્રાઇઝને કોન્ટ્રાક્ટ મળ્યો હતો. એ મુજબ મનરેગા યોજના હેઠળના વિકાસ કામોમાં આ એજન્સીઓએ માલ સામાન પહોંચાડવાનું હતું, પરંતુ આ બંને એજન્સીએ માલ સામાન પહોંચાડ્યા વગર જ કરોડો રૂપિયાના બિલ પાસ કરાવી લીધા હતા. પોલીસ ફરિયાદ પ્રમાણે આ એજન્સીઓએ છપ્પન ગામમાં સાત કરોડ ત્રીસ લાખનું કૌભાંડ કર્યાનો આરોપ છે, જેની તપાસ થશે.
અમરેલીના પૂર્વ સાંસદ.